સીતારામ દાયરાની જાજા જાજા સીતારામ.
હા, રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ,
જય લીરબાઈ માં ને જય વિજય.
જય લીરબાઈ માન, જય વિજાત ભગત.
અમે તો આજે હે ને એવા ને એવા હે. તમે પછી આ લોક જોયો તો એ કહો કે એક દી પણ તમારો તો આજ અવાજ હતો ને આજ તમારી પોઝિશન હતી.
હા, એ લાઈવમાં હું તો તેથી પણ એવું જ હતું, તે હજી હાલે છે, એનો હજી આ મટ્યું નથી, એટલે આ છે કોવિડ ટૂંકમાં. પણ હવે કોવિડ ની કોઈ લેખતું નથી.
ના.
લેખતું તણતું નથી એવું કોઈ કોવિડ ને, બાકી છે કોવિડ. ને એપોઇન્ટમેન્ટ આજે મને થાય આજે.
ગાવી કે લીધી હતી. તો ગયા કે તમારે જો ઇમરજન્સી હોય ને તો એ કે બોલો, નકણી કે ડોક્ટરોની શોર્ટેજ છે તે કે. મેં કીધું તો મારે કઈ ઇમરજન્સી તને જ તો કે તો ઓરાઈટ કે.
ઇમરજન્સી ન હોય તો એ કે કઈ જરૂર નથી કે તમારે.
હા, અને પછી આજ સવારના લીધી, અમારી મા દીકરીની બેયની લેવાની હતી. મેં આ હાટું જ નથી લીધી, મારે બીજા પણ અમુક ઓલા ટેસ્ટ કરાવવાના હતા બધાય. તો પેલા તો કે ઓ તમારો ડોક્ટર ને આઈને તેને પછી કે હા ઓરાઈટ કે આફ્ટરનૂનની હે કે તો બેયની મા દીકરીને આપીએ કે. તો કે ઓ ડોક્ટર કે બોલો કે તો પેલા તો મને પણ ખબર હતા એટલે હું શોખ થઈ, પણ મેં કીધું બીજા કોઈ હોય ને તો આપો, એ ડોક્ટર અમારે નથી જોતો. તો કે બીજા એક અવેલેબલ નથી કે એ છે કે ડોક્ટર ડોરી કે. એટલે મેં બુક તો કરી લીધી, પણ એ આગળની વાત છે ને એ પછી આ બાજુથી તમને જાણવા મળીએ, પણ ત્યાં સુધીનું આજનું અમારું
હા, એટલે ડોક્ટર ડૂરી છે ને એ જે છે ને ત્યાં અત્યારે એ એને છે ને, અમે પેલા અમારા family ડોક્ટર હતો એ, રાઈટ? એટલે હતો કે હતી કે કઈ ખબર નથી.
હતી કોઈ ખબર પડે.
હા, પણ એ બરાબર. એટલે એને પાસે જ્યારે અમે જઈએ ને, ગમે ત્યારે અમે જઈએ તો એક તો છે ને લગભગ ત્યાં જઈએ એટલે એપોઇન્ટમેન્ટ હોય ટાઈમનું, તો એ પછી લગભગ કલાક દોઢ કલાક બોલાવે.
હા, ટાઈમે તો કોઈ દી નતો વાંધો.
કાંઈ ટાઈમ પાછો કઈ પેશન્ટ ન હોય એવું ને, પેશન્ટ ન હોય પણ બોલાવે જ નહીં.
ના.
નીચે બોલાવે ને પછી કહે કે ના, કે કઈ જરૂર નથી તમારે એ કે, રાઈટ? નો કોઈ એન્ટીબાયોટિક આપે કોઈ દિવસ.
ના, જરૂર હોય તો એનો આપે.
મને સોર થ્રોટ એવો જોરદાર થઈ ગયો તો ને નહીં તો હું જાઉં જ નહીં. ને જનરલી છે ને મને સોર થ્રોટ પહેલા તો બહુ થતા, હવે હમણાં તો ઘણો 3-4 વર્ષથી તો હવે ટોટલી શાંતિ છે. હવે મને શરદી થાય ને એટલે સોર થ્રોટ થાય, પહેલા શરૂઆત ત્યાંથી થાય, અંદરથી ગળું એકદમ બરે, રાઈટ?
હા. હા.
એટલે બરે એટલે પછી છે ને આમ બેસી જાય ને પછી એમ બોલવાની મરજી ન થાય. હવે અંદર છે ને એમ અંદર આખો હોજો ચડે ગળામાં.
હા.
તો એવી એન્ટીબાયોટિક સિવાય છે ને એ એમને જનરલી થતું નહીં કે એમ રિકવરી ન આવતી.
નમસ્કાર. હા.
તો હું એને પાસે ગયો તો મને કે એ એક દવા ઓલા લખી લે, કેમિસ્ટમાંથી લઈ લેજો એ કે.
હા
એટલે મેં કીધું પણ મને છે ને એન્ટીબાયોટિક વગર કોઈ દી સારું થયું નથી અત્યાર સુધીમાં, એ દવા તો હું બધી કરું. તા કે ના, એ કે આમાં અમે ના આપીએ એ કે.
હા.
મેં કીધું પણ કેમ ના આપો? તા કે ના, આમાં કઈ એવું છે નહીં કે, રાઈટ. એટલે મેં કીધું હું એક જો તમે જુઓ, મેં કીધું મારો રેકોર્ડ જોવો કે હું ક્યારે આવું તમારા પાસે. પહેલા તો હું વરસમાં એક કે બે વખત કદાચ ગયો હોય, માંડ ગયો હોય તો આખા વરસમાં.
માંડ. હા, માંડ માંડ. હા
તો મેં કીધું હું જરૂર હોય તો જ આવું, નહીં તો તમારી પાસે આવતો જ ને.
હા
તા કે નો સોરી કે. મેં કીધું this is first time and last time, right? I'm seeing you, I'm not gonna see you any more. એમ કરીને હું તો આવતો રહ્યો. એટલે મેં કીધું આ પહેલી વખત ને છેલ્લી વખત અને હું જોઉં છું, રાઈટ, મારે તને મળવું નથી હવે. ને મેં પછી સીધા એ તો કાગળ લખ્યો ત્યાં ઓલામાં સર્જરીમાં જેને હેડ હોય ને ત્યાં.
હા.
મેં કીધું મારે છે ને આ family ડોક્ટર જોતા જ નથી, મેં કીધું બદલાવી નાખો મારા family ડોક્ટર. એટલે પછી કે શું કામ એને કારણ મેં કીધું ચોખ્ખું કીધું એને, રાઈટ, કે મને આ પ્રોબ્લેમ છે એટલે મારે એ જોતો જ નથી, she is racist, simple.
પણ પેલા અમને હે ને ખબર ન પડી કે રેસિસ છે. અમારે હે ને મારા તો હાલતા કંઈક ને કંઈક પ્રોબ્લેમ હોય ને અમે જઈએ તો આપણા પછી ઓલા રિપોર્ટ હોય ને એ આપણે ગમે એ કરાવ્યા હોય ને એની ઓલી પ્રિન્ટ આપણને આપે. તો આને હે ને ના પાડી દીધું હતું રિસેપ્શનમાં.
ના, એ કે 10 પાઉન્ડ ચાર્જ થાય કે એનએચએસ ને ચાર્જ થાય છે કે એનએચએસ ને ચાર્જ થાય.
હા, એટલે એને ન આપતા.
તમે કે એનએચએસ ને તમે ભરી હતી, એનએચએસ તો થોડું કઈ મફત કે અમને આપે કઈ ના.
એટલે અમને કોઈ કોપી નતા આપતા, ફ્રી કોપી કે તમારો, એટલે અમને એકને જ, બીજા કોઈને ને.
રિપોર્ટ ટૂંકમાં ડોક્ટર આપણે જે બ્લડ ટેસ્ટ કર્યો હોય ને તો એને છે ને હાર્ડ કોપી આપે આપણને પ્રિન્ટ કરીને, આપણે માગીએ એટલે.
હા હા. એટલે એની 2 વર્ષ સુધી આપી જ નહોતી આપણને.
ના, એ કે 10 પાઉન્ડ ચાર્જ થાય એ કે તો મળે, રાઈટ.
હા
અને ઓલા નહીં તો રિસેપ્શન વાળાને કહી દીધું હતું એટલે પાછું, નહીં તો રિસેપ્શન વાળાને તો તરત આપી દઈએ.
હા.
એ કે ઓલા ડોક્ટરે કીધું કે 10 પાઉન્ડ ચાર્જ થાય કે લે.
અને પછી અમારે બીજા ઘણા થ્રુ જાણવા મળ્યું કે રેસિસ છે એ કે.
હા, એટલે આવા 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 છે, એટલે હોય માણસો એવા અમુક હોય ને. ને હમણાં વચ્ચે શું થયું તો આ એનએચએસ ની વાત નીકળી તો તમે હમણાં વચ્ચે કેરો મેં હમણાં ગયા હતા અમારા એલેસ્ટર હાઉસમાં, હા, 2 વીક પહેલા જ.
2 વીક પહેલા. 2 વીક પહેલાનો દાખલો હે, સત્ય ઘટના છે, 100%.
હા, એ સત્ય ઘટના છે 100%.
100%.
હા, એટલે અમારા સ્ટાફ અને સ્ટાફ છે ને એ ટૂંકમાં છે ને એ વીકેન્ડ હોય તો જનરલી એકબીજા ભેગા થતા હોય ઘરે એમ. તો હું સ્પેશિયલી ફૂટબોલ હોય ને તો ફૂટબોલનો બહુ આ ફાઇન હોય બધા જોવાના.
હમ.
તો એમાં ઓલા એના હસબન્ડ પાર્ટનર્સ કે પાર્ટનર્સ કયો કે હસબન્ડ કયો, એટલે બે બે સ્ટાફ હે ને ભેગા થયા એક એને ઘરે, તો ઓલા હસબન્ડ એ હોય ભેગો, રાઈટ, એટલે ઓલા બે જણા ને આ બે
હા, બધા.
બધા બેઠા હે ને જોતા હે.
બેઠા છે ને પછી હા, તો કે હજી વાર હતી કે ઓલા ને, તો ઓલા બે ભાઈઓ, ઓલા બે ભાઈઓ કે હાલો કે આપણે પબમાં કે
હજી ઓછો પીધો ગયો છે.
ના, હજી તો પબમાં કે આટો મારી આવીએ, એકાદો પાઇન્ટ પી આવીએ કે એમ, હા, બિયરનો એમ. તો કે ઓરાઈટ કે તો આ શોપિંગ થોડુંક કે લેતા આવજો એ કે ઓલું નહીં, હવે હમણાં આવીએ કે હમણાં હજી ચાલુ થાય પેલા થાય કે અમે આવી જઈએ કે ફૂટબોલ, રાઈટ? તો આ તો ભાઈ ગયા લગભગ 3, 3:30 વાત થાય, 3:30ની દિવસના, રાઈટ? એ 3:30 ગયા તે 6 થયા, 7 થયા, તોય ના આવ્યા.
નો આવ્યા બે.
બે માંથી એક ના આવ્યા, રાઈટ?
હા.
અને પછી છે ને લગભગ 8 વાગે ઓલો ફૂટબોલ પૂરો થયા પછી પછી આવ્યા.
હમ.
તો આવતા હતા ને તે ત્યાં ઓલો એક ભાઈ જે છે ને એ ગયો ત્યાં, એની પડ્યો એક ઓલી ગાડીની ભાઈ એ ટેકો લઈ લીધો, પણ ટેકો લેતા લેતા લ્યો તાર તો ગો હેઠો.
ગો. લેતો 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 એટલે ઈ તો થોડોક ટેકો આવ્યો ને એમાં બસે ગયો.
ટૂંકમાં એ એનો વાંધો ના આવ્યો.
એનો ભાવ નો આવ્યો.
તે પછી ઓલો ભાઈ બીજો જે હતો ને એ એને હાથમાં એકમાં બેગ હાથમાં શોપિંગની, ને પછી એકાથી કે હું આમ પછી તાર હે ને તાર જોર આવે જાય, ઓલું પારકો પલ્લો હોય ને,
હા.
હું ઊભો કરવા ગયો કે ઊભો કરી દઉં એમ. એકાથી ઓલો ઊભો થાય, ઓલો પણ હું તો આ પણ ગો સીધે તો માથા પર ગો ના તે સીધે તો આ હે ને આખું આમ ઓલા ઉપર બરાબર પેડેસ્ટ્રાઇન ઉપર આવે ગયું સીધે સીધું માથું, તે આ તોડે નાખ્યું આખું, રાઈટ?
પાછું માથું જ આવ્યું છે. પાછો તો ઓલો સ્ટાફ અમને બધાને પિક્ચર દેખાડે હતી, હું તો જોવે જ ન હોગી, મેં મળી દેખાડી
લોહી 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 ની પછી ત્યાં ઓલા ન્યા જ પાછો ન્યા જ પડ્યા છે બાજુમાં, જેને ઘરની બાજુમાં છે.
ઘરની બાજુમાં.
તે આવીને પછી તા કે થયું કે તા કે હું તમને એક પાઇન્ટ પીઆઈ, પછી કે પછી તા ન્યા રે ન ગયા, રાઈટ? પછી તો બધા ફ્રેન્ડો બધા ને પછી તો ઓલું ફૂટબોલનું પાછો ક્રેઝ હોય, તે ફૂટબોલ જોતા જાય ને જેમ ગોલ થતો જાય કે હું થતું જાય એમ પીધા રાખે.
હમ.
તો ઓલા લગભગ 6 6 7 7 પાઇન્ટ પીએ ગઈ છે.
હા, ફાટે જ પહેર્યા હતા પણ.
પછી કે હવે હાલો ઇમરજન્સીમાં, તે ગયા લે ગયા ઇમરજન્સીમાં.
હા,
અહીંયા માથામાં લાગ્યું હતું એટલે ને નાકમાંથી ઓલો સ્ટફ નીકળતો હતો આખો આમ હેડ આમ કન્ટિન્યુ ચાલુ જ હતા ટૂંકમાં, અંદર બ્લડ વાળા બધું બધું નીકળતો હતો.
ઈ કે એને માથામાં બહુ લાગ્યું હતું અને નાકમાંથી લોહી વ્યા જતો હતો. બધું બધું બધું.
તે કે લેગા અમે તને અહીં કે તે ઓલા પેલા જરા પ્રાઇમરી ચેક કરે ને પછી કે બે હોય કે રાઈટ, અહીં બહુ છે નહીં કે, એટલે બહુ ના એટલે કેવું બહુ આથી વિશેષ ઓલા લોહી તો નીકળતા હતા, ઓલો ફ્લુઇડ ચાલુ હતો, રાઈટ?
હમ.
કન્ટિન્યુ 16 કલાક,
ખાલી 16 કલાક વેઇટિંગમાં.
16 કલાક સુધી વેઇટ કરીને, રાઈટ?
હા, એ પછી એનો વારો આવ્યો ચેક કરવાનો, વિચાર કરો તમે એવું હાલે.
એ 16 કલાકે વારો આવ્યો એનો, રાઈટ? ને અને ત્યારે પછી એને ચેક કર્યું હરખું ને એન્ટીબાયોટિક આપી અઠવાડિયાની, કીધું કે આરામ કરજે, રાઈટ?
હા, તાર બહાર ખાતો.
હવે વિચાર કરો તમે, આની ઉંમરે આ છે NHS આપણે.
હા, પણ એ તો તમારી જ વાત કરો ને કે તમને હમણાં કાઢે ને બારે બેહાડે મી ગયા હતા.
મણી તમને કહું ને કે વાત ગયા હતા, ઇમરજન્સીમાં ગયા હતા, તે આખો દિવસ તો બધા ચેક કર્યું ને રાખ્યો જ મને એને.
રાખ્યા ને અડધી રાતે.
ને હવે એ કે રાત તમે કે કાલે છે ને બીજે દિવસે એ કે તમને ચેક કરશે બધું હાર્ટનું નહીં બધું એ કે, રાઈટ, કાર્ડિયોલોજીસ્ટ ને એ કારણ કે હાંજના નીકળી ગયા હોય, હાંજના ન હોય, એટલે કે કાલે એ કે ચેક કરશે તો તમે એને ઉતાર્યો.
હા, એટલે જ ને કે
એટલે મેં કીધું વોર્ડમાં તો કઈ જગ્યા જ નથી કોઈ કે બેડ ખાલી જ નથી. તો અહીંયા કે ઉતાર્યો તો સ્ટ્રેચર ઉપર અમને હૂતો હતો. તો પછી પણ મેં કીધું હવે મેં કીધું અત્યારે ઘરે જાઉં તો હાંજના, મેં કીધું હું પાછો કાલે આવું, તો કે ના, તો એ કે પાછું તો ડિસ્ચાર્જ થઈ જાય તમે એ કે ને એપોઇન્ટમેન્ટ કેન્સલ થઈ જાય ને પછી તમારો વારો એ કે 6 મહિને આવે એ કે.
તો તમારે પણ
તો મેં કીધું વાંધો નહીં, તો પછી હવે કઠોળાઈ કરે ત્યાં સ્ટ્રેચર ઉપર એમને પડ્યા. મેં કીધું
સ્ટ્રેસર ઉપર તો હું ના જેવું હતું તો અડધી રાતે
હા, તોય વાંધો નતો. તો અડધી રાતે મને ગેલેરીમાં, અહીંયા ગેલેરીમાં છે ભાઈ, કે લોબીમાં, હા, એટલે ઓહરીમાં, ટૂંકમાં ઓહરી આપણી કહે ને લોબીમાં મને હુવરાયો હતો કોરિડોરમાં, રાઈટ.
રૂમ બૂમ કઈ નહીં મળે.
તો આ અડધી રાતે આવ્યો એક જણો કે તમે કે છે ને ઉઠો એ કે. એટલે મેં કીધું કેમ? તો કે અમારે આ સ્ટ્રેચર જોઈએ એ કે, અમારી પાસે સ્ટ્રેચર નથી કે તે તમે હવે વેઇટિંગમાં બેહો ત્યાં વેઇટિંગ રૂમમાં એ કે. પણ મેં કીધું મારે તો અહીંયા આવી રીતે કરવાનું કે પણ એ તમારે હવે ઇમરજન્સી નથી કે હવે બધું બરાબર છે બીજું બધું એ કે તમને ખાલી ચેક કરવાનું છે તો એ કે તમે બેસી શકો એ કે. એટલે રાતથી મને બેહાડી જ દીધો, પછી સવાર સુધી બેઠો અહીંયા.
સવાર પછી આવડી આવડી એક ચેર હોય એમાં બેહવાનું ને.
વિચાર કરો તમે, રાઈટ? દુખાવો તો થતો હતો તોય પણ, હા, હાથમાં થતો હતો.
હા, દુખાવો તો સારો હતો.
તે આવું છે હવે એને આમાં કરો હું તમે? હા, હવે આ ને આમ તમે કહો કે આ કેટલો બધો ડેવલપ કન્ટ્રી ને માણસો કેટલા સુખી ને હો બધું ક્લીન છે બધું ને એન્વાયરમેન્ટ આ બધું એને થઈ ગયું હે, કોઈ ઇન્ફ્રાસ્ટ્રક્ચર બધું આખી દુનિયામાં રાજ ચાલતું હતું ને તે બધા લૂંટે લૂંટે ને લઈ આવ્યા ને આ બધું કરી નાખ્યું. એટલે ઇન્ફ્રાસ્ટ્રક્ચર અત્યારે બધું તૈયાર થઈ ગયું ટોટલી ટોપ ટોપ લેવલનું. એટલે હવે એ પછી હવે અત્યારે પૈસા કઈ છે નહીં ને પાસે રહ્યા ને, કારણ કે એ તો કઈ બહારથી તો બીજે લૂંટાઈને એમ નથી કઈ, કારણ કે બધા દેશ ઇન્ડિપેન્ડન્ટ થઈ ગયા પોતે, રાઈટ? હવે કઈ છે નહીં આનું કઈ વર્ચસ્વ. એટલે હવે આવી રીતે પૈસા ઘટે ને પાછો સ્ટાફ વધાર્યો ને જેટલા જે પ્રમાણે પોપ્યુલેશન વધ્યું એમ સ્ટાફ નથી વધ્યો કઈ પાછો, ને તો હોસ્પિટલ વધ્યા, રાઈટ?
એટલે માણસો હા જોઈએ. હા
એટલે બહુ બહુ મુશ્કેલી છે આમાં તો. હવે એને એક જ હવે શું કહે છે, હવે એમ કરીએ કે હવે છે ને આ લોકોને જે પેલા તો કારણ કે દવાઈ ન મળે, પાછો પ્રોબ્લેમ શું છે એક વસ્તુનો ઈ આપણે વા ઇન્ડિયામાં તો હાલો ભાઈ આપણે દવાનું નામ લખીને જઈએ ને તો લગભગ દવા આપણે આપી દઈએ છે, વાંધો નથી આવતો, રાઈટ?
હા, દવા લે. હા, તો એ ન આપે.
અથવા તો કોઈક ડોક્ટર આપણે કોકને કોક ઓળખીતા હોય તો કીએ એટલે લખી દઈએ ખાલી, એટલે તોય આપણે અહીંયા ગામડામાં ડોક્ટરો એ લખી દે તો એ આપી દઈએ, તે અહીંયા બીજા તો આ ડોક્ટરો કોઈ લખી ન શકે એવી રીતે કંઈ.
હમ આપે, હા.
એની પ્રિસ્ક્રિપ્શન લેટર સિવાય, પ્રિસ્ક્રિપ્શન હોય ને એ એને કોમ્પ્યુટરમાંથી જ નીકળે.
એ પાછી બીજી હાથની લખેલી ન આવે.
એ પણ પાછી એ જ એ ડોક્ટર ન લખતો, એ પ્રિસ્ક્રિપ્શન પાછી ત્યાંથી ઓલામાંથી અંદર નાખે ને સેક્રેટરી, કારણ કે એપોઇન્ટમેન્ટ હોય એટલે સેક્રેટરી અંદર નાખે આપણું નામ રજિસ્ટર હોય ને આપણે મળવા ગયા હોય એપોઇન્ટમેન્ટ તો જ ઓલો કાઢી શકે, નહીંતર કાઢી ન શકે, રાઈટ?
નકર ન નીકળે.
ને એ પણ પાછો બીજો કોઈ ડોક્ટર ન કાઢે શકે, એ family ડોક્ટર જ કાઢે શકે પાછો. family ડોક્ટર એટલે ટૂંકમાં એ સર્જરી જે સર્જરીમાં જાય એ સર્જરી, રાઈટ?
જાય એ જ.
બીજા કોઈ ના કાઢી શકે. એટલે એ દવા તમને મળે જ નહીં અનલેસ કે તમે ત્યાં જાઓ. તો ત્યાં જાય તો કે એપોઇન્ટમેન્ટ નથી, ને એપોઇન્ટમેન્ટ લ્યો તો કે ટાઈમ અત્યારે નથી, આજે તો કાલે કાલે સવારમાં ફોન કરજો, રાઈટ?
હા,
આવી બસ આવા પ્રોબ્લેમ છે. અને કેટલા બધા વેઇટિંગ લિસ્ટમાં અત્યારે ઇમરજન્સીમાં વેઇટ કરે છે.
વેઇટ કરે. ખાલી મારે આ કોલેસ્ટ્રોલ નો એક કરવાનો હે ખાલી એક કોર્સ, એક વર્ષ થયું હું વેઇટિંગમાં હે ને હજી તો ખબર નહીં કે દુવારો હોય. મારે તો કઈ ઇમરજન્સી પણ નથી એવું કઈ ઓલું પણ નથી, પણ તો એક વર્ષ નો તો વ્યું, હજી તો કઈ નામી નથી આવ્યું.
એટલે એક વાર આજે આજે કઈ નહીં આવે, હજી તો વાર લાગીએ. એટલે બધે વસ્તુ બધામાં એવું છે એમ, એવું કઈ કઈ ખાલી નહીં કે આમાં જ, પણ બધે ટૂંકમાં હા ટોટલી ભેરાઈ ગયું છે એમ.
ના, બધા એમાં.
અમે આવ્યા ત્યારે એવું નતું કે આ 80 90sમાં આવું નતું એમ, સારું હતું, ઘણું સારું હતું એમ. તમને પ્રોપર ડોક્ટર ચેક કરે તમને એમાં હોસ્પિટલમાં તો જોરદાર હતું, આમ જાણે કે આપણે એમ 5 સ્ટાર હોટેલ જેવું હતું ત્યારે.
હમ.
ખાવાનું પ્રોપર આપે બધું, તમને ચેક કરે. અત્યારે કોઈ ભાવે નથી પૂછતો તમને. ત્યાં છે ને બેલ વગાડો ને બેલ કોલ કોલ હોય ને આપણી પાસે ત્યાં બોલાવવાનું, કોઈ આવે જ નહીં.
હા, એને બોલાવવાનું
લગભગ 3-4 વખત કરો ને ત્યારે 15-20 મિનિટે અડધી કલાકે ક્યારેક આવે, રાઈટ?
કે આપણે મેનેજર નહોતી કેતી કે અમારા મેનેજરની ડોહાવની અમારા અહીંયા દાખલ થયા હોય તે હોય ને ત્યાં, તો એ કે કેટલા માણસ હોય છે, એક જ સ્ટાફ હોય તો એ કે બિસારા એ કે બોલાવે બોલાવે ને ડોહા થાકે જાય તો ડોહા કે ઓલી કાક એકલી પૂગે એ કે.
એ પણ નથી નીકળતું હોય તો બોલાવે. હા, ને અમે અહીંથી ને અમારા કેરોમાંથી છે ને જયારે મોકલીએ ને કોઈ પણ ડોહાની મળે ત્યાં, કારણ કે કંઈ પ્રોબ્લેમ હોય એટલે અમે ત્યાં મોકલીએ હોસ્પિટલે. એટલે એ પહેલા તો ઇમરજન્સીમાં મોકલીએ તો ત્યાં પછી વાર લાગે, એટલે ત્યાં અમારો સ્ટાફ ભેગો હોય, રાઈટ? પછી વાર બેડ તો હોય નહીં, એટલે એ લગભગ આખી નાઇટ ને એ ન્યા કાઢે એની ને ત્યાં ઇમરજન્સીમાં જોવે લઈએ ને ચેક કરે, એવું બહુ લાગે તો એ અંદર દાખલ કરે, નહીંતર પાછા ત્યાંથી ત્યાંથી મોકલી દઈએ. ને દાખલ કરે ને તોય બીજે દી પાછા તરત કે કે હવે અમે રિલીઝ કરીએ તે તમને એને મોકલીએ કે, રાઈટ?
જાઓ, લઈ જાઓ, તો એમ્બ્યુલન્સમાં આવે ને ઠલવે જાય,
પણ અમારે છે ને પછી અમે અમારા મેનેજર એક વખત જો અંદર એ લોકો પેલે એક વખત જો એડમિટ કરી લે ને વોર્ડમાં, તો પછી હે ને એ કહે એટલે અમે એવું નથી કે અમે એને કહી દઈએ કે ના ના ઓરાઈટ છે. અમે કહીએ કે ભાઈ અમારે ચેક કરવું ત્યાં કે પ્રોપર છે કે નથી, ફિટ છે પ્રોપર તો જ અમારે લઈ જાય, નહીં તો ન લઈ જાય, રાઈટ?
ફીટ હે તો જ લઈ જાય.
નહીં તો એ એમને મોકલી દે અહીંયા ને અહીંયા અમારે આ પાછું વળી પાછું એ જ રામાયણ સેમ.
હા, રામાયણ બિસારા
એટલે બહુ પ્રોબ્લેમ છે, બહુ જ પ્રોબ્લેમ છે.
ના, એવું હે બધું.
એટલે એને જે તો તમે વાત જ જવા દો અત્યારે. હવે આમાં છે ને, હવે આ કેમિસ્ટ પાસે હવે કેમ કે છે કે કેમિસ્ટમાં કે એવું કંઈક કરો તમે થોડુંક એમ, તો થોડીક દવા એ કે તમને જે બહુ ઓલી હાર્ડ ન હોય ને એવી હોય તો એ દવા તમે પ્રિસ્ક્રાઇબ ત્યાંથી કરી શકે કે કેમિસ્ટ એમ, તો વાંધો ન આવે.
ના, તો થોડીક દવાઓ આપે. હા
તો એ કેમિસ્ટ પાસે ત્યાં જાય, નહીંતર દવા જ ના મળે તમને. એન્ટીબાયોટિક તમારે જોતી હોય પણ તમને મળે જ નહીં ને ક્યાંય. ક્યાંય મળીએ તો તમે જાઓ ને લેવા, રાઈટ? એટલે બહુ મોટો પ્રોબ્લેમ છે. પાછું એવું નથી કે આ ફ્રી છે, એ કામ કરતા હોય એના માટે કંઈ ફ્રી નથી. અમારે Wales માં છે, Wales માં અમારે બધા ફ્રી છે.
હા,
આ મેડિસિન ને બધી જે પ્રિસ્ક્રિપ્શન લખી દે ને એ ભલે કામ કરતા હોય તોય ફ્રી છે, પણ ઇંગ્લેન્ડમાં નથી.
ઇંગ્લેન્ડમાં નથી.
ઇંગ્લેન્ડમાં તો એના પાછા પૈસા લે એ દવાના, રાઈટ?
કામ કરતા હોય હા.
ઓલું ડૉક્ટરનું ખાલી ફ્રી, બાકી દવા લખી દે ને તમે કામ કરતા હોય એટલે તમારે પૈસા દેવા પડે એના પણ.
હા
એટલે આવો બધો બધો બહુ મોટા પ્રોબ્લેમ છે ને આનું ખબર નહીં હવે કેવી રીતે હાલે ને શું હાલે NHS નો. આમાં જો કંઈક એવું કંઈક કરશે ને સરખી રીતે તો હાલશે, બાકી નહીં તો પ્રોબ્લેમ. ને પ્રાઇવેટનું એમ કે પ્રાઇવેટ હાલો, કે પ્રાઇવેટ હોસ્પિટલો નથી એટલી. હવે નથી એનું કારણ છે એક બાજુ, કારણ કે આટલા પેશન્ટ નથી એ પ્રમાણે એમ, કેમ કે પ્રાઇવેટમાં માણસ નથી જતો, કારણ કે શું કામ જાય, એટલા ભાઈ પૈસા ભરીએ કે આમાં તો પ્રાઇવેટમાં દેવા તો પ્રાઇવેટમાં ઓછામાં ઓછી 200 પાઉન્ડ તો ફી હોય, 150-200 પાઉન્ડ પહેલી, 200 પાઉન્ડ, હા 200 પાઉન્ડ તો હોય ફર્સ્ટ.
હા, બરાબર. વધારે હવે 5 વર્ષ પેલા એટલા હતા, એટલે કદાચ વધારે હવે.
તો એ બધા એફોર્ડ વાળા ક્યાંથી કરી શકે એટલા, રાઈટ?
હમ.
ને પાછા કામ કરતા એટલે NHS આપણે જે કપાય ને એમાં નેશનલ ઇન્સ્યોરન્સ, રાઈટ, એ પેન્શન અને NHS નું બેયનું હોય ભેગું.
હા.
હવે એ એટલો તો કપાય પાછો, એમાં કંઈ વળી કાંઈ ઓછા પર્સન્ટેજ કપાય, એમાં 8% કે 9% છે, 8% મને થાય છે, મને થાય.
હમ.
અને પાછા એમ એ જેટલા એ જે કામ કરતા હોય ને એ સ્ટાફના દવાના 8% ની અમારે એના પાછા 13.8% બીજા દેવાના અમારે, હમણાં જેટલા કપાય એના સામે 13.8%, અને એ હવે 15% થવાના છે એપ્રિલથી અમારે.
હા
ગમે નથી કે પૈસા તો જોઈએ ને, એટલે આવી રીતે આ કરે છે. પણ હવે જોઈએ આગળ આગળ કેવું હાલે ને શું હાલે, બરાબર?
હા, તો બહુ તો ધીરે ધીરે થતા લાંબો થઈ ગયો ને એવું પછી પાછો હે ને નેક્સ્ટ વિડીયોમાં કદાચ બતાવ્યું કે તમારી પણ એપોઇન્ટમેન્ટ છે કાલે.
એટલે મારે કાલે એપોઇન્ટમેન્ટ છે, હા કાલે એપોઇન્ટમેન્ટ છે સવારમાં, હા એ કાર્ડિયોલોજીસ્ટની,
એક કાર્ડિયોલોજીસ્ટ ને તે ઓલો ભપાકો ખાધો તો એ.
હા એ ભફાકિયાની હજે. એટલે જોઈએ એપોઇન્ટમેન્ટમાં તો હજી હોય ને જે ચેક કરીએ તો ખબર પડશે. હવે એ ત્યાં ન કંઈ ખબર ન પડે તો ત્યાં ચેક કરીને સીધા મોકલી દે કે જાઓ કે.
હા, તે જ ને કે કાલે હે જવાનું.
એટલે જોઈએ એમાં કંઈ છે, મને તો નથી લાગતું કંઈ એ લોકો કંઈ કરે, રાઈટ? એવું છે બધું. તો હવે આવજો, બાય બાય, ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવીશું.
બાય બાય.
તો જય લીરબાઈ માં, જય વિજય ભગત ને હર હર મહાદેવ.
આવી તો જય મારે જય વિજાત ભગત ને.